તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો મજામાં જ રહેવાનું. ને આજ આપણે ઘણા ખુશ છીએ, કારણ કે એક સરપ્રાઈઝ છે, કારણ કે આજ આપણે ઘણું ખરું કામ વયું જાય ને અત્યારમાં ભેં દોઈ લીધી અમે. અને અત્યારે હરિકવાન રોપામાં ઊભો છું. જો, હરિકવાન રોપામાં હું જોવા આવ્યો અત્યારમાં, કારણ કે કાલે સાંજે જો સાંજનો જોતો કે તે કાલે સાંજના તો આમ બ્લાસ મારતા એવું લાગતું હતું. અત્યારમાં જોવા આવ્યો, અત્યારમાં તો હું મસ્ત આમ રેડી, આમ તંદુરસ્ત ઊભા આવે હવે. અને તો હવે સા બનાવી નાખી અને સા પી લઈએ. સા પી લઈને એવું કરી લઈને ત્યાં દૂધ ભરવા જવાનો ટાઈમ થઈ જાય. પછી દૂધ ભરી આવીએ. પછી આપણે પાછું જૂનું કામ હતું ને એની રાંધવાનું. તો ફેમિલી, હું ચા બનાવી નાખું. ચા તો મેં દીધો, સા વર્ષને બનાવી દો, તાકી આપણો સા બંધ થઈ જાય. આપણે એકલાને પીવાનો એટલે એક રવેકી બનાવીએ મસ્તીનો મજાનો એકલા દૂધનો. આ છે સીપીઓ, આ છે ગરણી, આ થોડો ગેસ વધારી દઈએ. તો ફાઇનલી હવે હું ચા પી લઉં છું. ચા પી લઉં પછી રાંધી નાખું. રાંધવાનું તો ક્યાં, પહેલાં દૂધ ભરી આવું પછી રાંધવાનું. જો દોસ્તો, હું અહીંયા ઘરે બેઠો છું અને મોરલો કેવો પાણી પીવા આવ્યો કુંડીએ. જો જો જાય, જો જાય, જો જાય, દેખાય જો જાય, જો એ ગયો, કઈ કઈ વી ગયો. પછી પાણી પીને વી ગયો મોરલો. તો કાંઈ કાંઈ દૂધ ભરીને વી આવ્યો છું ને હવે કાંઈ કાંઈ મેં ને કાંઈ કાંઈ ભેંસ ફેરવી નાખું ને કાંઈ કાંઈ રાંધવા મળું ને એવું કરવા મળું, કારણ કે આજ મજા આવે છે. કાંઈ કાંઈ ભેંસ ફેરવી નાખું. દૂધની બરણી નાખી દીધી. ફોન હજી ચાર્જિંગમાં મેકો છે મારે. પહેલાં ભેંસ ફેરવી નાખું એટલે પછી મેક દઉં ને એમ. આજ સરપ્રાઈઝ છે દોસ્તો, સરપ્રાઈઝ. એટલે મને આજ કામ કરવાની જ મજા આવે છે, કારણ કે ગાય ગા કામ થઈ જાય. તો હાલો હું ભેં ફેરવી, તો ભેં લઈને હું હાલો જાઉં છું મારે બાંધવા. જો અહીંયા અમે ભેં બાંધી હતી એટલે અહીંયા ધ્યાન રાખવું પડે. તો આપણે ભેં બાંધીને બધા છીએ પાછા ઘરે રાંધવા હતું થઈ, કારણ કે ગાય ગા રાંધી નાખીએ, ગાય ગા બધી આજ કામ ફટાફટ કરી નાખીએ. આવી છે એટલે હું તમને કહી કોણ સરપ્રાઈઝ ડે આવી છે ને તેમાં. તો ફાઇનલી દોસ્તો, મેં રાંધી નાખ્યું છે. જો ચૂલાને ઓલું નાખ્યું છે ને હવે જમવાનું હમણાં નહીં, કારણ કે નાસ્તો કરવાનો નહીં, પણ ચા બનાવું એવા એ વારે થોડીક ત્યાં સુધી ભેને નીરતી, ભેને નીરી આવું, વાંધો કરી નાખું, એવું કરી નાખું. હાલો દોસ્તો, હું થાંભલીઓ કાપીને બી આવ્યો છું ખૂટા, અને ગરમી થઈ ગઈ બહુ. અને ઓલા આવી ગયા મકાન સણવાવાળા, તમને દેખાડું, મકાન સણવાવાળા આવી ગયા. જવો બી આવે જામાં ટકો આવી ગયા. જો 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 દેખાડો હું જો થઈ ગયેલો જો એને શરમાવાની શું ખબર પડતી છે? જોવો તમે, ટકો ટકો ટાવ ટાવ કેતા, ટકો ટકો ટાવ ટાવ કેતો બધું ટકો ટકો ટકો. હાલો દોસ્તો, આ બધે આવી ગયા છે અને આપણે માંડવીનું કોરવા ચાલુ કરી દીધું છે. માંડવી વારવાની એટલે જો ધોરિયા કરેલા, ધોરિયામાં પાણી જાય છે. કોરવાનું મેં ચાલુ કરી દીધું છે, મેં ચાલુ કરી દીધું, કોમ કરી દીધો. તો આજ સુધી કર્યું છે. હું આવ્યો તો અહીં કવામાં જોવા પાણી છે કે નહીં એમ જોવા. અહીં જો બે હેર હોય, જો જોવા છે ને, દેખાય ને, બે હેર, બે બે હેઠા ઉતરે કવાની અંદર. એકને તો પૂરડી હાવ આયા જ છે, એક તો આમ તો બીજે થાય લાગે. દેખાણે ને બે બે હેર. જો એક તો જોવાનું, એક જો માથે જો જો થઈ ગયો એક આમ જોવો તો. હાલો દોસ્તો, બપોર થઈ ગયા હતા, હવે જમી લેવી. તમે યારું જોયા, કવડા કવડા બે યારું હતા, એક બહાર તો ગળી ગયો ને એક કવાની અંદર ગળી ગયો. કવાની અંદર પછી તો video દેખાતો નતો, તો ઉતાર્યો નહીં. હું તો હાલો હવે જમી લઈ, કારણ કે બપોર થઈ ગયા, 1 વાગી ગયો તો હવે જમવા બેસી. હાલો જમવા. તો હાલો દોસ્તો, આપણે જમીન પાછી મોટર ચાલુ કરી દીધી છે. માંડવી કરવા નથી, ગોરવાનું ચાલુ કરી દીધી માંડવીનું. તો અત્યારે હું જાઉં છું મોટર ચાલુ કરીને ઘેરે, કારણ કે તડકો છે તો પાણી પગે ત્યાં સુધી સામે ઘડીક બેસી એમ, તાકી તડકો એટલું ઓછું લાગે. હાલો દોસ્તો, પાણી વાળવા ભાગી અને છોકરોને ધંધા દો જો. એટલે એમાં શું લીધા પદુ? એમાં શું લીધા? પાણી લીધા. પાણી લીધા તો નહીં, શિરોડી લીધા એમાં પેલા. શું લીધા?
જઈલા નેટ હારો કરવો પડે.
કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. પછી
પછી શું કામ કરીએ?
પછી હું કામ કરીએ? લાઈક કરજો. છેલ્લા કાકા દાદા.
તો હાલો દોસ્તો, અમે ડોલ સોંપવા આવી ગયા છીએ હરીકવાના. જો સોપન ચાલે, જયેશભાઈ જો સોંપ્યા. જયેશભાઈ કેમ હાલે? તો એને કડ ઉગી ગયું. જો એ કેમ સોંપે જોવો તમે. બે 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 ડોલ સોંપીએ છીએ તો સોંપવા મળી ડોલ બીજું. તો હાલો દોસ્તો, મેં ભેંસ દોઈ લીધી છે ને હવે અત્યારે હું જાઉં છું દૂધ ભરવા. અને આજ તો કંઈ રાંધવું પડે એમ તો નહીં નહીં, આજ રાંધવું પડે એમ નહીં.
નથી.
આજ તો આવી ગયા બધા, એટલે આજ તો ખાલી દૂધ ભરીને પછી અહીંયા આવીને બેસવાનું છે, બીજું કંઈ કામ કરવાનું નહીં. એટલે આ તો હું દૂધ ભરી આવું, દૂધ ભરીને આવીને પછી આ તો ખાવાનું થઈ જાય, કારણ કે આજ આપણે કંઈ રાંધવાનું નહીં. હાલો દોસ્તો, હું દૂધ ભરીને વી આવ્યો છું અને અત્યારે વાગી જશે 7:30 જેવું થઈ ગયું છે. અને લાઇટ નહીં, જવો ગલેબ બંધ છે. બધું તો પહેલાં મારતો હતો, હવે લાઇટ હશે તો સાંજે આપણે video ઉતારશું જમવાનું, નકર પછી વિડીયોમાં એટલું જ. ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવજો.